રાજ્યમાં આગામી જાન્યુઆરી મહિનામાં વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટનું આયોજન થવા જઈ રહ્યું છે. આ વચ્ચે ગાંધીનગર કલેક્ટરે વિવિધ રસ્તાઓને લઈને મહત્વનું જાહેરનામું બહાર પાડ્યું છે. આગામી નવમી જાન્યુઆરીથી તેરમી જાન્યુઆરી સુધી જાહેરનામું અમલી રહેશે, જેમાં ગ રોડ અને જ રોડ સામાન્ય ટ્રાફિક વ્યવહાર માટે બંધ રાખવાનો પણ મહત્વનો નિર્ણય લીધો છે. ચ ઝીરોથી ચ પાંચ રોડને નો પાર્કિંગ ઝોન પણ જાહેર કરાયો છે. ગ, ઘ, ચ અને ખ અને જિલ્લા પંચાયતથી સેક્ટર સત્તર અને સેક્ટર સોળ તરફ જવાના રસ્તા ઉપર પણ નો પાર્કિંગ ઝોન જાહેર કરવામાં આવ્યો છે. રાજ્ય સરકાર દ્વારા તમામ તૈયારીઓ પણ કરવામાં આવી રહી છે. આ રસ્તાઓ નો પાર્કિંગ ઝોન જાહેર કરાયા છે, જેમાં સર્કિટ હાઉસથી જીમખાના તરફ અને જિલ્લા પંચાયત તરફનો રોડ નો પાર્કિંગ ઝોન જાહેર કરાયા છે, જેમાં વિવિધ સ્થાનો પર ડાયવર્ઝન પણ આપવામાં આવ્યા છે. એક તરફ મેટ્રોના કામના કારણે પણ ચ રોડ ઉપર ડાયવર્ઝન આપવામાં આવ્યા છે. તેમજ જાહેરનામા મુજબ સેન્ટ્રલ વિસ્તારનો રોડ પણ નો પાર્કિંગ ઝોન રહેશે. શહેરમાં રોડ નંબર સાત સુધી તમામ ભારે વાહનો માટે પ્રતિબંધિત રહેશે. સવારે છ થી રાતના અગિયાર વાગ્યા સુધી ભારે વાહનો પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે જ રોડ પણ આમ જનતા માટે પ્રતિબંધિત કરાયો છે.